હેલો દોસ્તો, સ્વાગત છે તમારું Payal Unique Cookingમાં. તો આજે આપણે બનાવીશું એકદમ ક્રિસ્પી લીલી મેથીના વડાની રેસિપી. તો ચાલો રેસિપી શરૂ કરીએ. તો આ ક્રિસ્પી વડા બનાવવા માટે આપણે સૌથી પહેલાં એક બાઉલ લઈ અને હવે આપણે તેમાં અડધા કપ જેટલા પૌવા એડ કરી દઈશું અને હવે આપણે તેમાં પાણી એડ કરી અને આને આપણે સારી રીતે ધોઈ લઈશું, જેથી કરીને તેમાં રહેલો જે વધારાનો એક્સ્ટ્રા કચરો છે તે નીકળી અને અલગ થઈ જાય. તો આ રીતે જે કચરો નીકળી ગયો છે, તો હવે આ પાણીને આપણે અલગ કરી દઈશું અને હવે આપણે પૌવાને થોડી વાર માટે 5 મિનિટ માટે આમને આમાં પલળી અને રહેવા દઈશું, જેથી કરીને પૌવા આપણા સોફ્ટ થઈ જાય. તો 5 મિનિટ પછી આપણા પૌવા છે તે એકદમ સરસ સોફ્ટ થઈ ગયા છે. તો આ રીતે હાથ વડે એને એકદમ સરસ એવા મેશ કરી લઈશું, જેથી કરીને તે એકદમ સરસ સુંદર થઈ જાય અને ભાગી જાય. તો હવે આપણે તેમાં થોડા કોથમીરના પાન એડ કરી દઈશું પહેલાં અને આને આપણે મેથી સાથે બનાવવાના છે. તો હવે આપણે તેમાં 1 કપ ભરી અને આ રીતે મેથીના પાન લીધા છે. તો પાનને આપણે ચપ્પાથી કાપ્યા નથી, કટિંગ નથી કર્યા. આપણે આ રીતે આખા પાનને એકદમ સરસ ધોઈ લીધા છે અને હવે આપણે આ પાનને આ રીતે હાથ વડે છે તે તોડી લેવાના છે, જેથી કરીને આપણે જે આમાં મેથીનું પ્રમાણ થોડું વધારે રાખવાનું છે. તો આપણે જો ચપ્પાથી આપણે તેને કટિંગ કરી અને રાખીશું તો તે કડવા બનશે. તો હવે આપણે આ રીતે તોડી લીધા છે પાન. તો હવે આપણે અહીંયા 2 મીડિયમ સાઇઝની ડુંગળીને આ રીતે લાંબા પીસમાં કટ કરી લીધી છે, તે એડ કરી દઈશું અને મસાલામાં 1 ચમચી જેટલો લાલ મરચું પાવડર અને હવે આપણે મેં અહીંયા ધાણા જીરું અને આદુ અને મરચાંને આ રીતે ક્રશ કરી અને લઈ લીધું છે, તે પણ આપણે તેમાં એડ કરી દઈશું. અને હવે અડધી ચમચી જેટલો આપણે તેમાં ધાણા જીરુંનો પાવડર અને અડધી ચમચી જેટલો આપણે તેમાં હળદર પાવડર એડ કરીશું. આનાથી આપણા નાસ્તાનો કલર એકદમ સરસ આવશે. અને હવે અડધી ચમચી જેટલો આપણે તેમાં ગરમ મસાલો એડ કરી દઈશું. તો બધા જ મસાલા આપણે આમાં એડ કરી દીધા છે. તો હવે આપણે આમાં સ્વાદ અનુસાર મીઠું એડ કરી દઈશું. તો અહીંયા મેં 1 ચમચી જેટલું મીઠું એડ કર્યું છે. સાથે જ મેં અહીંયા 1 ચમચી જેટલા સફેદ તલ જે આવે છે તે આપણે તેમાં એડ કરી દઈશું. તો પહેલાં આપણે લોટ આમાં એડ નથી કરવાનો, તો પહેલાં આપણે લોટ નાખ્યા વગર જ આ રીતે પહેલાં બધા જ મસાલાને મેથી સાથે સારી રીતે મિક્સ કરીશું, જેથી કરીને આપણે આમાં થોડું પાણી રિલીઝ થશે એટલે આપણે લોટ બાંધવામાં થોડું પાણી ઓછી જરૂર પડશે. તો આ રીતે બધી વસ્તુ એકદમ પરફેક્ટ એવી મિક્સ થઈ જાય. તો અહીંયા આપણે અડધા કપ જેટલો મેં ચણાનો લોટ લીધો છે, બેસન, તે આપણે લઈ લઈશું. તો અડધા કપ પૌવા અને અડધા કપ જેટલો ચણાનો લોટ, તો ટોટલ આપણે અહીંયા 1 કપ જેટલું આ રીતે કોટિંગ કરવા માટે આ રીતે લઈ લીધું છે. તો હવે આપણે આ બધા જ લોટને એકદમ સરસ પહેલાં મિક્સ કરી લેવાનું છે. તો આ રીતે આપણે બધી વસ્તુને એકદમ પરફેક્ટ એવી પહેલાં મિક્સ કરી લઈશું અને હવે આપણે પાણીની જરૂર લાગે એટલું થોડું થોડું પાણી એડ કરતા જઈએ અને આનું એકદમ થીક એવું બેટર બનાવી અને રેડી કરવાનું છે. તો આ રીતે હાથની મદદથી મેં આમાં થોડું થોડું જ પાણી એડ કરી અને પહેલાં આપણે આને પહેલાં સરસ એવું મિક્સ કરી લઈશું. જો વધારે પડતું આપણે પાણી એડ કરી દઈશું તો બેટર આપણું ઢીલું થઈ જશે અને આપણા વડા છે તે એકદમ સારા નહીં બને. તો આ રીતે થોડું થોડું પાણી એડ કરતા જઈએ અને આ રીતે થોડું થીક બેટર હોય એવું જ આપણે બેટર બનાવી અને રેડી કરવાનું છે. તો બેટર આપણું બની અને રેડી થઈ ગયું છે. તો હવે આપણે વડા બનાવવા માટે આ રીતે હાથને થોડું તેલવાળું કરી લેવાનું છે, જેથી કરીને આપણું બેટર છે તે હાથમાં ચીપકે નહીં અને એકદમ સરસ એવા આપણા વડા બની અને રેડી થઈ જાય. તો હવે આપણે આ રીતે મીડિયમ સાઇઝનો આમાંથી આ રીતે લુવો પહેલાં બનાવી લેવાનો છે, આ રીતે લઈ લેવાનો છે. જો તમારે મોટા વડા બનાવવા હોય તો પણ તમે બનાવી શકો છો, પરંતુ આપણે આમાંથી નાના નાના સાઇઝના જ વડા બનાવી અને રેડી કરીશું. અને હવે બે હાથની મદદથી આ રીતે તેને એકદમ સરસ રાઉન્ડ રાઉન્ડ શેપ આપી અને આ રીતે દબાવી દેવાનું છે. તો આ રીતે આપણે જે ટીકડી બનાવીએ તે રીતે જ આને બનાવી દેવાનું છે. તો આ રીતે એકદમ સરસ ગોળ ટિક્કી બનાવી અને રેડી કરી લઈશું. તો આ રીતે જ બધા જ વડા આપણે બનાવી અને તૈયાર કરી લેવાના છે. તો આ રીતે આપણે બધા વડા બની અને રેડી થઈ ગયા છે. તો હવે આપણે આને ફ્રાય કરી લઈશું. તો ફ્રાય કરવા માટે આપણે અહીંયા એક પેનમાં તેલ ગરમ થવા રાખ્યું છે અને આપણું તેલ છે તે મીડિયમ ગરમ થઈ જાય એટલે આપણે તેમાં આ રીતે ટિક્કી એડ કરી દેવાની છે અને આપણે આ ટિક્કીને છે તે એકદમ સરસ મીડિયમ ગેસની ફ્લેમ પર જ તળવાની છે, જેથી કરીને તે બહારથી અને અંદરથી એકદમ સરસ કૂક થઈ જાય એટલા માટે. તો હવે આપણે તેમાં ટિક્કી એડ કરી દીધી છે. તો 1 મિનિટ પછી આપણે આ રીતે ઝારાની મદદથી બધી જ ટિક્કીને આ રીતે પલટાવી દઈશું, જેથી કરીને તે બંને બાજુથી એકદમ સરસ તેનો કલર આવી જાય અને એકદમ સરસ તે ક્રિસ્પી બની અને રેડી થઈ જાય. તો આ રીતે આપણે આને 4થી 5 મિનિટ જેવું આપણે મીડિયમ ગેસની ફ્લેમ પર કૂક થવા દઈશું. 4થી 5 મિનિટ પછી આપણી ટિક્કી એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન થઈ જાય એટલે આપણે આ રીતે ઝારામાં લઈ અને આપણે આને એક પ્લેટમાં લઈ લઈશું. તો આ રીતે આપણે બધી જ ટિક્કીને ફ્રાય કરી અને રેડી કરી લેવાની છે. તો આ રીતે મેં બધી ટિક્કીને ફ્રાય કરી અને રેડી કરી લીધી છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે આને ગરમા ગરમ ટમેટો કેચઅપ કે ચા સાથે આપણે આને ખાઈ શકીએ છીએ. તો નાસ્તામાં તો આ ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે અને હું તમને એક તોડીને બતાવું તો તમે જોઈ શકો છો કે એકદમ ક્રિસ્પી એવી આપણી લીલી મેથીના વડા છે તે બની અને રેડી થઈ ગયા છે. તો આને ખાવાની તો ખૂબ જ મજા આવે છે. તો ટમેટો કેચઅપ સાથે આને ગરમા ગરમ આપણે સર્વ કરીશું. તો તૈયાર છે આપણા મેથીના વડા.